ગઈ તારીખ ઓગણીસો એક પચીસના રોજ કડોદરા જીઆઈડીસી પોલ્યુશન વિસ્તારમાં એક સાડા ચાર વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ જેનું નામ રાજુભાઈ સિરસાટ નાય પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિને જે તે વ્યક્તિએ આ જે બાળકી છે એના ગુપ્ત ભાગમાં પોતાની આંગળી નાખીને ગુનો કરે જે બાબતે બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્ષો વિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોસર સાહેબનાઓ દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ જે આધારે બારડોલી ડિવિઝનના ડીવાયસપી શ્રી એચ એલ રાઠોડ સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી એસઓજી પેરોલ તથા વડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો કરવામાં આવેલ જેમાં ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે ને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે આરોપીનો કોઈ ગુનાઈ ઇતિહાસ છે

european lingo સર ભૂતકાળમાં પણ ત્રણ ચાર વર્ષ પહેલાં આવી ઘટના બની હતી ત્યાં ડે કેર સેન્ટર ચાલુ થયેલા તો હાલમાં કોઈ ડે કેર સેન્ટર હા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે જે તાતે ધ્યેયમાં ચાલુ છે જે આવા જે બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે હાલ અત્યારે તપાસ ચાલુ છે આગળ કંઈ આવશે તો આપણે જાણ કરવામાં આવશે